જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમે પણ ખરા હૃદયથી ભગવાનને માનતા હો તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં રામજી નામનો એક ખેડૂત રહેતો હતો. રામજી બહુ ગરીબ હતો. એની પાસે થોડીક જમીન હતી. એ જમીનમાં ખેતી કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરી રહ્યો હતો. રામજીના બે પુત્રો હતા. રામજી ખૂબ જ મહેનતુ હતો. સવારે વહેલો ઉઠી પોતાના બળદને લઈ ખેતરમાં જાતો. આખો દિવસ ખેતરમાં કડી મજૂરી કરતો. આમ ગરીબ હોવા છતાં પણ રામજી બહુ રાજી ખુશીથી પોતાના પરિવારની સાથે રહેતો હતો. તેના બંને છોકરા પણ રામજીની સાથે ખેતરમાં જતા અને ઝાડની છાયામાં બેસીને રમતા. રામજીની પત્ની ઘરનું બધું કામકાજ સંભાળતી અને બપોરે ભાથું લઈને ખેતરે આવતી. બધા ઝાડની છાયામાં બેસીને નિરાતે ભોજન જમતા. આવી રીતે ગરીબ ખેડૂતનું જીવન સુખ શાંતિથી વીતી રહ્યું હતું. પણ કહેવાય છે કે નિયતિને જે મંજૂર હોય એ થઈને જ રહે છે. એક વખત ચોમાસાનો સમય હતો અને ખેતરમાં અનાજના પૂળા પડ્યા હતા. અનાજના પૂળા પલળી ન જાય એટલા માટે રામજી અને તેની પત્ની પૂળાને ઝાડની નીચે ઢગલો કરી રહ્યા હતા. ઝીણો ઝીણો વરસાદ વરસી રહ્યો હતો. આકાશમાં વાદળ ઘેરાયેલા હતા અને વીજળી ચમકી રહી હતી. રામજી અને તેની પત્ની એ લીલા વૃક્ષની નીચે પૂળાનો ઢગલો કરી રહ્યા હતા. એવા સમયે અચાનક એક મોટા કડાકા સાથે વીજળી એ લીલા વૃક્ષની ઉપર પડે છે અને એક જ ઘડીમાં બંને પતિ પત્નીનો જીવ જતો રહે છે. કાલ સુધીમાં બંને છોકરા પોતાના માતા પિતાના છાંયડામાં ખુશીથી રમી રહ્યા હતા, એ હવે અનાથ થઈ ગયા હતા. બંને ભાઈની ઉપર હવે પોતાની જિંદગીની યાત્રા સંભાળવાનો ભાર આવી ગયો હતો. મોટો ભાઈ કિશન પોતાના નાના ભાઈની પરવરિશ કરવા લાગ્યો. મોટો ભાઈ જે હજી માત્ર પંદર વર્ષનો હતો, એને પોતાના પિતાનું નાનકડું ખેતર સંભાળી લીધું. ખેતરમાં મહેનત મજૂરી કરીને એ અનાજ ઉગાડતો. અનાજ ઉગ્યા પછી પોતાના ઘરમાં ભેગું કરીને એનાથી જ ભોજન બનાવીને દિવસો વિતાવવા લાગ્યા. ક્યારેક આડોશી પાડોશી આવીને એ ભાઈઓને ખાવાનું આપી જતા. આમ એ બંને ભાઈઓ પોતાની જિંદગી વિતાવી રહ્યા હતા. દિવસો જતા બંને ભાઈ હવે યુવાન થઈ ગયા હતા. એ બંને ભાઈ મહેનતુ અને બહુ જ હોશિયાર હતા. બંને ભાઈ સવારે ઉઠી રોટલા શાક બનાવી ભાથું સાથે લઈને ખેતરમાં જતા. બંને ભાઈ સાથે ખેતરમાં મહેનત મજૂરી કરી અનાજ ઉગાડતા.
અને બપોરે ખેતરમાં ઝાડની છાંયડામાં બેસીને ભોજન જમતા. બંને ભાઈ આખો દિવસ ખેતરમાં કામ કરીને થાકીને સાંજે ઘરે જતા ત્યારે તેમના પાડોશીમાં એક ડોશી રહેતી હતી. એ ડોશી તેમના ઘરે આવતી, થોડીક વાર તેમની સાથે બેસીને વાત કરતી અને તે કિશનને કહેતી કે દીકરા, જે ઘરમાં ઘર સંભાળવા માટે સ્ત્રી નથી હોતી એ ઘર વિખેરાઈ જાય છે અને એ ઘર હંમેશા સૂનું લાગે છે. એટલા માટે તું સારી છોકરી ગોતીને લગ્ન કરી લે, પછી જોજે તારું ભાગ્ય કેવી રીતે ચમકી જાય છે. એ ઘરડી ડોશીની વાત સાંભળીને કિશન હંમેશા કહેતો, દાદી, અમારા જેવા ગરીબને કયો બાપ એની દીકરી આપવા માટે તૈયાર થશે? અને રહી મારી કિસ્મતની વાત, તો મારી કિસ્મતમાં તો લાગે છે કે ભગવાને દુઃખ જ દુઃખ લખેલું છે. આમ કહીને બંને ભાઈ પોતાના માતા પિતાને યાદ કરીને બહુ દુઃખી થાય છે. પણ એ ડોશી બંને ભાઈઓને દિલાસો આપી તેમનું મન હળવું કરતી. પણ કિશનને ખબર હતી કે આવી ગરીબીની હાલતમાં કોઈ છોકરી તેની સાથે લગ્ન કરવા માટે તૈયાર નહીં થાય. એ બેઠો પોતાના ભવિષ્ય વિશે વિચારી રહ્યો હોય છે ત્યારે તેનો નાનો ભાઈ આવીને કહે છે, ભાઈ, કાલે આપણે મેળો જોવા જઈશું. માતા પિતાના ગયા પછી આપણે ક્યારેય પણ મેળો જોવા માટે નથી ગયા. ત્યારે કિશન કહે છે, સારું, તું હમણાં સૂઈ જા, કાલે સવારે વહેલા ઉઠીને આપણે મેળો જોવા માટે જઈશું. એ સમયમાં કોઈ વાહન વ્યવહાર નહોતો. કેટલાક લોકો બળદગાડામાં અને ધનવાન લોકો ઘોડા ઉપર બેસીને મેળા જોવા જતા અને ગરીબ લોકો તો પગપાળા ચાલીને જતા. અને ગોપાલના ગામથી એ મેળો બસો ગાઉ દૂર ભરાતો હતો. બંને ભાઈ સવારે વહેલા ઉઠી નાઈ ધોઈને મેળે જવા માટે ચાલી નીકળે છે. મેળામાં પહોંચી બંને ભાઈઓએ મીઠાઈ ખાધી અને રાવણ દહન જોયું. હવે સાંજ પડવા આવી હતી અને પોતાનું ગામ અહીંથી ઘણું દૂર હતું, એટલે બંને ભાઈ પોતાના ઘરની તરફ ચાલવા લાગે છે. એ સમય રસ્તામાં લાંબા સમયની યાત્રામાં બધા લોકો ભેળા મળીને સફર કરતા, કારણ કે પેલાના સમયમાં ચોર લૂંટારાનો ભય વધારે રહેતો. બંને ભાઈ ચાલતા ચાલતા થોડી દૂર પહોંચે છે ત્યારે તેમને જોયું કે રસ્તાની એક બાજુ એક છોકરી બેઠી રડી રહી છે. ગોપાલના નાના ભાઈએ તેને કહ્યું, ભાઈ, જુઓ, ત્યાં એક યુવતી બેઠી રડી રહી છે અને બધા લોકો તેના પર ધ્યાન આપ્યા વગર જ આગળ વધી રહ્યા છે.
આપણે યુવતીની પાસે જઈને તેની મદદ કરવી જોઈએ. રસ્તો સુમસાન થઈ ગયો છે અને રાત પણ પડવા આવી છે. ત્યારે ગોપાલ કહે છે, તારી વાત સાચી છે. મને લાગી રહ્યું છે કે આ યુવતી કોઈ ગામમાંથી માણસોની સાથે આ મેળામાં આવી હશે અને ખોવાઈ ગયેલી લાગી રહી છે. આ વાત કરી બંને ભાઈઓ કન્યાની પાસે જાય છે અને ગોપાલ કહે છે, તું કોણ છે અને અહીંયા રસ્તાની બાજુમાં બેસીને કેમ રડી રહી છે? રાત પડવા આવી છે અને આવા સુમસાન રસ્તામાં ડાકુનો ભય પણ રહે છે. તું કયા ગામની છે? અમને જણાવ, અમે બંને ભાઈ તને તારા ઘર સુધી પહોંચાડી દઈશું. પેલી કન્યા રડતા રડતા કહે છે, હું કોના ઘરે જાઉં? મારા માતા પિતાએ જ મને આ મેળામાં મૂકીને ચાલ્યા ગયા છે. આ સાંભળીને બંને ભાઈઓને બહુ જ નવાઈ લાગે છે અને ગોપાલે કહ્યું, શું એ તારા સાવકા મા બાપ છે કે તને આટલી મોડી રાત્રે આ સુમસાન રસ્તામાં એકલી મૂકીને જતા રહ્યા? ત્યારે પેલી કન્યા રડતા રડતા કહે છે, એ મારા સાવકા માતા પિતા નથી, હું એમની સગી દીકરી છું. પણ મારા માતા પિતાએ મને એટલા માટે છોડી દીધી છે કે હું બધું જ કામ ઊંધું કરું છું. એ જ્યારે મને કહે છે કે રોટલા બનાવ ત્યારે હું ભૂલથી ચોખા બનાવી દઉં છું. એ જ્યારે મને કહે છે કે ગાયને ઘાસનો ભારો નાખી દે ત્યારે હું ગમાણની બદલે બાર ઘાસનો ભારો નાખી દઉં છું. જ્યારે મારા માતા પિતા મને કહે છે કે જંગલમાં જઈને સૂકા લાકડા લાવી દે ત્યારે હું ભીના લાકડાનો ભારો લાવી દઉં છું. બધાય મને બહુ સમજાવવાની કોશિશ કરે છે, છતાં પણ મારાથી દરેક કામ ઉલટું જ થાય છે. તેની વાત સાંભળીને ગોપાલ કહે છે, તો તું તારા માતા પિતાને હેરાન કરવા માટે જાણી જોઈને બધા જ કામ ઉલટા કરે છે કે પછી અજાણતા તારાથી થઈ જાય છે? ત્યારે યુવતી રડતા રડતા કહે છે, હું એમને હેરાન કરવા માટે જાણી જોઈને બધા કામ ઉલટા નથી કરતી, પણ મારાથી બધું જ કામ ઉલટું થઈ જાય છે. એટલા માટે જ મારા માતા પિતાએ મને અહીંયા છોડી દીધી છે. એક વખત રાતના સમય મેં મારા માતા પિતાને વાતો કરતા સાંભળ્યા હતા કે આ છોકરીને આપણે મેળામાં ફરવા માટે લઈ જઈશું અને આવતી વેળાએ એને ત્યાં મૂકીને આવતા રહીશું. એનાથી જ આ મૂર્ખ છોકરીથી આપણો ગાળો છૂટી શકશે. પણ ત્યારે મને ખબર નથી કે મારા માતા પિતા સાચે જ મને આવી રીતે મૂકીને જતા રહેશે. ત્યારે ગોપાલનો નાનો ભાઈ કહે છે, ભાઈ, આ કન્યાને આપણે આપણી સાથે ઘરે લઈ જવી જોઈએ. ઘરે જઈને આપણે વિચાર કરીશું કે આ કન્યાને ક્યાં રાખવી અને શું કરવું. હમણાં આપણે અહીંથી નીકળી જવું જોઈએ. હવે આ રસ્તો એકદમ સુમસાન થઈ ગયો છે. ચોર લૂંટારાનો ભય પણ વધી રહ્યો છે.
ત્યારે ગોપાલ કહે છે, પણ આમ પારકી કન્યાને આપણા ઘરે લઈ જવી ઠીક વાત નથી, ગામ લોકો શું વાત કરશે? ત્યારે નાનો ભાઈ કહે છે, તો શું આ કન્યાને આપણે અહીંયા એકલી મૂકીને ઘરે જતા રહીએ? અને રાત્રે જો ચોર લૂંટારાઓ એની સાથે કંઈક દુર્વ્યવહાર કર્યો તો આપણે આખી જિંદગી પસ્તાવો કરતા રહીશું. એનાથી તો સારું એ જ રહેશે કે આ કન્યાને આપણે આપણા ઘરે લઈ જઈએ. ત્યારે ગોપાલ કહે છે, ઠીક છે, આપણે આ કન્યાને આપણા ઘરે લઈ જઈએ અને કાલ સવારે એનું શું કરવું તેનો વિચાર કરીશું. તું અત્યારે અમારી સાથે અમારા ઘરે ચાલ. આ સમયે આ સુમસાન રસ્તા ઉપર વધારે વાર રોકાવું મુશ્કેલીથી ભરેલું છે. ગમે તે સમયે લૂંટારા ત્રાટકી પડશે. એ કન્યા થોડીક વાર વિચાર કરે છે અને પછી તેમની સાથે ચાલવા માટે તૈયાર થઈ જાય છે. ચાલતા ચાલતા નાનો ભાઈ કહે છે, આપણે આટલી વાર વાત કરી પણ તે તારું નામ ન જણાવ્યું. ત્યારે કન્યા કહે છે, મારું નામ લક્ષ્મી છે. આમ વાતો કરતા કરતા બધા ઘરે પહોંચી જાય છે. રાત વધારે થઈ ગઈ હતી એટલે ઓરડામાં લક્ષ્મીને સુવડાવી બંને ભાઈ આંગણામાં સૂઈ જાય છે. બીજા દિવસે સૂર્ય માથે આવતા બંને ભાઈ જાગીને જુએ છે તો તેમનું ઘર ચોખ્ખું હતું. આંગણાની સાફ સફાઈ થયેલી હતી. રસોડામાંથી સ્વાદિષ્ટ ભોજનની સુગંધ આવી રહી હતી. બંને ભાઈને જાગેલા જોઈ લક્ષ્મી તેની પાસે આવે છે અને કહે છે, તમે જલ્દીથી મોઢું ધોઈને જમવા બેસી જાઓ, મેં ભોજન બનાવીને તૈયાર રાખ્યું છે. બંને ભાઈ મોઢું ધોઈને જમવા બેસે છે તો ભોજન બહુ જ સ્વાદિષ્ટ હતું. એમની માના મૃત્યુ પછી બંને ભાઈઓએ આજે પહેલી વાર આટલું સ્વાદિષ્ટ ભોજન જમ્યું હતું. ભોજન કરીને બંને ભાઈ બેઠા હતા અને લક્ષ્મી વાસણ ધોવા માટે જાય છે. ત્યારે નાનો ભાઈ કહે છે, ભાઈ, લક્ષ્મી સ્વભાવને ખૂબ જ સારી અને ભોળી જણાય છે, આપણે તેને ઘરમાંથી બહાર ના કાઢવી જોઈએ. ત્યારે ગોપાલ કહે છે, ભાઈ, તું આ શું કહી રહ્યો છે? જ્યારે ગામ લોકોને ખબર પડશે કે લક્ષ્મી આખી રાત આપણા ઘરે રોકાઈ હતી તો બધા મારી થૂ થૂ કરશે. ત્યારે નાનો ભાઈ કહે છે, પણ ભાઈ, લક્ષ્મીને આપણા ઘરમાં રાખવાનો એક ઉપાય છે કે તમે લક્ષ્મીની સાથે વિવાહ કરી લો. આમ પણ આપણી પરિસ્થિતિ જોતા કોઈ પિતા પોતાની દીકરી આપણને નહીં આપે. આ ઉપાયથી તમારા લગ્ન પણ થઈ જશે અને લક્ષ્મીને પણ બે ઘર નહીં થવું પડે. ત્યારે મોટો ભાઈ કહે છે, પણ આમ કોઈની સાથે એની મરજી વગર લગ્ન કરવા ઠીક ન ગણાય. અને જો લક્ષ્મી એના ઘરે પાછી જવા માંગતી હોય તો આપણે બંને ભાઈએ સન્માનની સાથે એને એના ઘરે મૂકવા જવું પડશે. નાનો ભાઈ કહે છે, તારી વાત સાચી છે, ભાઈ, હું હમણાં જ લક્ષ્મીની મરજી પણ જાણીને આવું છું. આમ કહીને નાનો ભાઈ લક્ષ્મીની પાસે આવે છે અને કહે છે, લક્ષ્મી, શું તું મારા મોટા ભાઈની સાથે લગ્ન કરવા માટે તૈયાર છે? લક્ષ્મી શરમાઈને કહે છે, હા, મને કંઈ વાંધો નથી, હું તમારા ભાઈની સાથે લગ્ન કરવા માટે તૈયાર છું. લક્ષ્મીની મરજી જાણીને બંને ભાઈ બહુ રાજી થાય છે. નાનો ભાઈ જલ્દીથી પંડિતને બોલાવવા માટે જાય છે અને ગોપાલ લક્ષ્મી માટે નવા કપડાં અને બીજો સામાન લેવા ગામમાં જાય છે. બાજુમાં રહેતી ડોશી આવીને લક્ષ્મી અને ગોપાલના લગ્ન એક મંદિરમાં કરાવી દે છે. લગ્ન પછી તેમના જીવનમાં એક નવું સુખ આવી જાય છે. બધું બહુ સારી રીતે ચાલી રહ્યું હતું. ગોપાલ તેના નાના ભાઈને લક્ષ્મીની પાસે ઘરે રાખી એકલો જ ખેતરમાં કામ કરવા જતો. લક્ષ્મી ઘરનું બધું કામકાજ સંભાળી લેતી. લક્ષ્મી બધું જ કામ તેના દિયરને પૂછીને બહુ શાંતિથી કરતી, જેથી કરીને કંઈ પણ ભૂલ ન થાય. હવે લગ્નને ઘણા દિવસ વીતી ગયા હતા અને આ બાજુ લક્ષ્મી પણ સારી રીતે ઘરનું કામકાજ સંભાળી લેતી હતી. એટલા માટે ગોપાલે તેના નાના ભાઈને પણ ખેતરમાં કામ કરવા માટે સાથે આવવાનું કહ્યું. જો બંને ભાઈ ભેગા મળીને ખેતરમાં કામ કરે તો અનાજ સારું મેળવી શકે. એટલે બીજા દિવસથી બંને ભાઈઓ સવારે વહેલા ઉઠીને બળદ લઈને ખેતરે કામ કરવા જતા રહ્યા. પેલા તો ઘરનું બધું જ કામકાજ લક્ષ્મી તેના દિયરને પૂછીને કરતી હતી, પણ હવે લક્ષ્મી ઘરમાં એકલી હોવાથી કોને પૂછીને બધું કામ કરે? એટલે ફરીથી હવે લક્ષ્મી બધું જ કામ ઉલટું કરવા લાગી. એક દિવસ એને ચોખા બનાવવા માટે પાણી ગરમ મૂક્યું અને ચોખાના બદલે બાજરીનો લોટ નાખી દીધો. ક્યારેક શાકમાં મીઠાની જગ્યાએ ખાંડ નાખી દેતી અને એક દિવસ તો હદ થઈ ગઈ, એને ખીર બનાવી અને ખાંડની જગ્યાએ મીઠું નાખી દીધું. બંને ભાઈ હવે લક્ષ્મીથી બહુ પરેશાન રહેવા લાગ્યા હતા અને એ દિવસે જ્યારે બંને ભાઈ ખીર ખાવા બેસે છે ત્યારે ગોપાલ મોઢું બગાડીને કહે છે, હવે તો હદ થઈ ગઈ, આ સ્ત્રી ક્યારે પણ સુધરી નહીં શકે. એનાથી તો સારું હતું કે આપણે એકલા રહેતા હતા. આપણે મહેનત કરીને જે અનાજ ઘરમાં લાવતા એનો બગાડ તો ન થતો અને લુખું સૂખું ભોજન આપણે પેટ ભરીને ખાઈ તો શકતા હતા. પણ હવે તો આપણે હાથે કરીને મોટી મુસીબત વહોરી લીધી છે. બીજા દિવસે વહેલી સવારે ઉઠીને બંને ભાઈ ખેતરે જવા માટે નીકળે છે, પણ જ્યારે ગોપાલ બળદને છોડવા માટે જાય છે ત્યારે તે જુએ છે કે બળદ બહુ જ બીમાર છે.
એટલા માટે તેને લક્ષ્મીને કહ્યું, આજે આ બળદ બહુ બીમાર છે એટલે અમે એને ખેતરમાં નથી લઈ જઈ રહ્યા. આ બળદને તું લીલા ઘાસનો ભારો નાખી દેજે અને જ્યારે અહીંયા તડકો આવે ત્યારે તું આ બળદને છાંયડામાં બાંધી દેજે અને બપોર થાય એટલે આ બળદને ગોળવાળું પાણી તું પીવડાવી દેજે. લક્ષ્મીએ કહ્યું, ઠીક છે, તમે ચિંતા ન કરો, હું બળદનું સારી રીતે ધ્યાન રાખીશ. ઘરનું બધું કામકાજ કરતા કરતા બપોર થઈ ગઈ. ત્યારે લક્ષ્મીને યાદ આવ્યું બળદને પાણી પાવાનું. લક્ષ્મીએ તરત જ ગોળ ગાળીને એ બળદને પાણી પીવડાવ્યું અને લીલા ઘાસનો ભારો બળદને નાખ્યો. પાણી પીને બળદ ઊભો થાય છે અને પોદલો કરે છે. આ જોઈને લક્ષ્મી બહુ જ ડરી જાય છે. એને થયું કે આજે આ બળદને વધારે પાણી અને ઘાસ ખવડાવી દીધું છે, એટલા માટે કદાચ બળદનું પેટ ફાટી ગયું છે. હવે મારા પતિ મારા ઉપર ગુસ્સો કરી મને ઘરમાંથી બહાર કાઢી નાખશે, એટલે મારે જ કંઈક કરવું પડશે. પોતે ઊભી આમ વિચાર કરી રહી હોય છે ત્યારે જ એક બંગડી વેચવા વાળો ત્યાંથી પસાર થાય છે. લક્ષ્મીએ તેને ઊભો રાખ્યો અને કહ્યું, ભાઈ, મારે બંગડીઓ જોઈએ છે. બંગડીના બદલામાં તું આ બળદને રાખી લે. બંગડીવાળો તો તરત જ રાજી થાય છે અને તેને કહ્યું કે સારું ભાભી, હું તમને ટોપલી ભરીને બંગડી આપીશ. લક્ષ્મી પણ રાજી થાય છે કે આ ફૂટેલા પેટના બળદના બદલે મને ટોપલી ભરીને બંગડી મળી રહી છે. બંગડીવાળો તો લક્ષ્મીને બંગડી આપી બળદ લઈને ત્યાંથી તરત નીકળી જાય છે. ખેતરમાં કામ કરીને સાંજે બંને ભાઈ ઘરે આવે છે. ગોપાલ ઘરમાં આવતા જ બળદને જોવા માટે વાડામાં જાય છે. ત્યારે બળદ ત્યાં નતો. ત્યારે તે ઘરમાં આવી લક્ષ્મીને કહે છે, બળદ ક્યાં છે? ત્યારે લક્ષ્મી ખુશ થઈને કહે છે, અરે મેં બળદને લીલા ઘાસનો ભારો વધારે નાખી દીધો હતો, એટલા માટે એ બળદનું પેટ ફૂટી ગયું હતું. એટલે મેં એ બળદને બંગડીવાળાને વેચી તેના બદલામાં ટોપલી ભરીને બંગડી લઈ લીધી. તેની વાત સાંભળીને ગોપાલ પોતાનું માથું પકડીને ત્યાં આંગણામાં બેસી જાય છે. ત્યારે ગોપાલ તેના નાના ભાઈને કહે છે, અરે આ મૂર્ખ સ્ત્રીએ તો આપણું જીવન બરબાદ કરી નાખ્યું છે. આપણે પેટ ભરીને ભોજન નથી કરી શકતા. દરરોજ મહેનતથી ઉગાડેલા અનાજને બરબાદ કરે છે અને આજે તો હદ જ કરી નાખી. એને આપણા બળદને બંગડીના બદલામાં વેચી નાખ્યો. આ સ્ત્રી આપણને નક્કી બરબાદ કરીને જ મૂકશે. એનાથી તો સારું એ જ રહેશે કે આપણે આને ક્યાંક મૂકી આવીએ.
તેના રોજ રોજના આવા કામો જોઈને બંને ભાઈ પરેશાન થઈ ગયા હતા. છતાં પણ નાના ભાઈએ કહ્યું, ભાઈ, ભાભીએ ના સમજીમાં આવીને એવું કામ કર્યું છે. જો આપણે એને ઘરમાંથી બહાર કાઢી મૂકશું તો એ એકલી ક્યાં જશે? માથું કૂટતો ગોપાલ જમીને સૂઈ જાય છે. બીજા દિવસે બંને ભાઈ ખેતરે જવા માટે તૈયાર થાય છે. ત્યારે ગોપાલ લક્ષ્મીને કહે છે, આજે તું ભોજન બનાવીને બપોરે ભાતું ખેતરમાં જ લઈ આવજે, અમે ઘરે ખાવા આવશું નહીં. બંને ભાઈના ખેતરે ગયા પછી લક્ષ્મી ઝડપથી ઘરનું બધું કામકાજ કરી ભોજન બનાવીને તૈયાર કરી લે છે અને ટોપલીમાં બધું ભાત ભરી ટોપલી માથે ઉપાડી ખેતરની તરફ નીકળવા લાગી. ત્યારે ઘરની આંગણામાં જે સૂકા લાકડાનો ભારો મૂકેલો હતો એ સૂકા લાકડામાં તેના સાડીનો છેડો પરોવાઈ જાય છે. ત્યારે લક્ષ્મી કહે છે, આ લાકડી બેન મારી સાથે વાતો કરી રહી છે, એ મને ખેતરે સાથે લઈ જવાનું કહી રહી છે. સારું લાકડી બેન, હું તમને પણ ખેતરે સાથે લઈ જઈશ. આમ કહીને લક્ષ્મીએ લાકડાનો ભારાને પણ માથા ઉપર ઉપાડી લીધો. પાદરથી આગળ જતા ખેતરની વાટે રસ્તામાં એક બોરડીનું ઝાડ ઊભું હતું. લક્ષ્મી તેની પાસેથી પસાર થઈ તો તેની અડધી સાડી બોરડીના કાંટામાં વીંટેળાઈ ગઈ. એ જોઈને લક્ષ્મી કહે છે, અરે આ બોરડી બેનને તો મારી સાડી બહુ પસંદ આવી ગઈ છે અને એ મારી પાસે સાડી માંગી રહ્યા છે. લો ત્યારે બોરડી બેન, હમણાં જ હું તમને મારી સાડી આપી દઉં. એમ કહીને પોતાની સાડી ઉતારીને લક્ષ્મી બોરડીના ઝાડ ઉપર નાખી દે છે. બપોરનો સમય હોવાથી બંને ભાઈ હળ છોડીને વૃક્ષની નીચે આરામ કરવા માટે બેઠા હતા. ત્યારે જ નાનો ભાઈ દૂરથી જુએ છે અને ગોપાલને કહે છે, લાગે છે કે ભાભી આવી રહ્યા છે, પણ આમ નગ્ન અવસ્થામાં તમે જલ્દીથી સામે દોડો અને તમારી ધોતી ઉતારીને એમને આપી દો, નહીતર આજુબાજુના ખેતરમાંથી કોઈક જોશે તો આપણી આબરૂ ધૂળ ધાણી થઈ જશે. ગોપાલ પણ તેને જોઈને તરત સામો દોડે છે અને પોતાની ધોતી ઉતારીને લક્ષ્મીને આપે છે અને ગુસ્સામાં કહે છે, આ બધું શું તમાશો માંડ્યો છે? તું આમ સાડી વગર કેમ આવી રહી છે અને માથા ઉપર આ લાકડાનો ભારો શું કામ ઉપાડ્યો છે? લક્ષ્મીએ બહુ ભોળાઈથી ઉત્તર આપ્યો, આ લાકડી બેન મારી સાથે ચાલવાની જીદ પકડી હતી એટલે હું તેમને સાથે લઈ આવી અને રસ્તામાં આવતા બોરડી બેનને મારી સાડી બહુ પસંદ આવી ગઈ હતી એટલે એમને મારી સાડી પકડી લીધી હતી, તે મેં મારી સાડી એમને આપી દીધી. ગોપાલ નાના ભાઈને સાડી લેવા માટે મોકલે છે. નાનો ભાઈ જલ્દીથી બોરડીના વૃક્ષમાં ફસાયેલી સાડી લઈને પોતાની ભાભીને આપે છે. બંને ભાઈ જલ્દીથી ભોજન કરી લક્ષ્મીને ઘરે મોકલી દે છે અને પછી ખેતરમાં બેઠા બંને ભાઈ વિચાર કરે છે, ગોપાલ કહે છે, આ મૂર્ખ સ્ત્રી તો આપણી આબરૂ ધૂળમાં મેળવી રહી છે અને ક્યારેક મૂર્ખાઈમાં આવી આપણો જીવ પણ લઈ લેશે. એટલા માટે સારું એ જ રહેશે કે આપણે આપણો જરૂરી સામાન લઈને જંગલમાં જતા રહીએ. જંગલમાં જઈને આપણે ઝૂંપડી બનાવીને રહેશું. નાના ભાઈએ પણ ગોપાલની વાત માની લીધી. બંને ભાઈ સાંજે ઘરે આવી પોતાનો જરૂરી સામાન, કપડાં વગેરે એક પેટીમાં બાંધી જંગલમાં જાય છે. જંગલમાં જઈને બંને ભાઈ એક વૃક્ષની નીચે આરામ કરવા માટે બેસે છે. ત્યારે નાનો ભાઈ કહે છે, ભાઈ, આ કપડાની પેટીમાં તો કંઈક અવાજ આવી રહ્યો છે. ત્યારે ગોપાલ પેટી ખોલીને જુએ છે તો એની અંદર લક્ષ્મી બેઠી હતી. ગોપાલ પોતાનું માથું પકડીને ત્યાં બેસી જાય છે અને કહે છે, આપણે જેનાથી બચવા માટે આટલી દૂર સુધી આવ્યા એ જ આપણી સાથે આવી ગઈ. ત્યારે હસીને લક્ષ્મી કહે છે, તમે મને એકલી મૂકીને ભાગવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, પણ મેં સંતાઈને તમારી બધી વાત સાંભળી લીધી હતી અને તમારી સાથે આવી ગઈ. તમે જ્યાં પણ જશો હું તમારી સાથે જ આવીશ. તમે મારા પતિ અને મારો પરિવાર છો, તમારા વગર હું ક્યાં જાઉં? ત્યારે નાનો ભાઈ કહે છે, ભાઈ, જેનાથી બચવા માટે આપણે આટલી દૂર આવ્યા એ આપણી સાથે આવી ગઈ છે. હવે આપણે ચૂપચાપ આપણા ઘરે જવું જોઈએ. ત્યારે ગોપાલે કહ્યું, સારું, આપણે કાલે વહેલી સવારે જંગલમાંથી નીકળી જઈશું. હમણાં અડધી રાત થઈ ગઈ છે એટલે ઘરે જવું ઠીક નહીં રહે. આમ કહીને ગોપાલે ઝાડની નીચે સૂઈ જાય છે અને લક્ષ્મી અને તેનો દિયર જાગતા રહે છે. ત્યારે જે વૃક્ષની ઉપર એક ચકલી આવીને બેસે છે. એ ચકલી માણસોની ભાષામાં વાતો કરવા લાગી. એક ચકલીએ કહ્યું, જુઓ તો ખરી બેન, આ બંને ભાઈ કેટલા પરેશાન લાગી રહ્યા છે. આ સ્ત્રીએ તેમનું જીવન મુશ્કેલીઓથી ભરી નાખ્યું છે. ત્યારે બીજી ચકલી કહે છે, પણ આ અભાગી મૂર્ખ સ્ત્રીમાં એક બીજો ગુણ પણ ભરેલો છે. જો આ સ્ત્રી આ વૃક્ષના બે પાન તોડીને ખાઈ લે તો તેને જમીનના નીચે દટાયેલા ખજાના દેખાવા લાગશે. તેમની વાત સાંભળતા જ નાનો ભાઈ ઊભો થાય છે અને એ વૃક્ષ ઉપરથી બે પાન તોડી તેની ભાભીને ખવડાવી દે છે. પાન ખાતા જ લક્ષ્મીને જમીનની અંદરની વસ્તુઓ દેખાવા લાગી. લક્ષ્મીએ તરત કહ્યું, દિયરજી, તમારા ભાઈ જે જગ્યાએ સૂતા છે તેમની નીચે જમીનમાં એક સોનાનો ઘડો દાટેલો છે. તમે ઘડાને બહાર કાઢી લો. નાનો ભાઈ તરત ગોપાલને જગાડે છે અને આખી વાત પોતાના મોટા ભાઈને જણાવે છે. પછી બંને ભાઈ એ જગ્યાએ ખણવા લાગે છે. ત્યારે તેમને સાચે જ એક સોના મોરથી ભરેલો સોનાનો ઘડો મળે છે. આ જોઈને ગોપાલ બહુ રાજી થાય છે અને કહે છે, આટલું બધું ધન આપણને લક્ષ્મીના કારણે જ મળ્યું છે. લક્ષ્મીમાં ઘણા બધા અવગુણો પણ છે, પણ એનામાં સારો ગુણ પણ છે. ત્યારે નાનો ભાઈ કહે છે, ભાઈ, હું તો હંમેશાથી જ કહેતો હતો કે ભાભી મનના બહુ ભોળા છે, ફક્ત એમને પ્રેમ અને પરિવારની જરૂર છે. આપણે ઘરે જઈને એ ઘરડા ડોશીમાને આપણા ઘરે રાખી લેશું. એ ડોશીમાનું પણ પરિવારમાં કોઈ નથી અને ડોશીમા આપણા મા જેવા છે. એ આપણા ઘરમાં રહેશે અને ભાભીને દરેક કામકાજ શીખવાડીને હોશિયાર બનાવશે, એટલે ધીરે ધીરે ભાભી પણ બધું સમજી જશે. ગોપાલ કહે છે, હા ભાઈ, તારી વાત સાચી છે. હવે તું ખેતરમાં નોકર રાખીને દેખરેખ રાખજે અને હું ઘરે રહી તારી ભાભીના કામમાં મદદ કરીશ. હવે આપણને આટલું બધું ધન મળી ગયું છે તો આપણે ઘરે જઈને તારા લગ્નની પણ તૈયારી કરીશું. બીજા દિવસે સવારે ત્રણેય પોતાના ઘરે જાય છે અને ગોપાલ પોતાની બાજુમાં રહેતા ડોશીમાને કહે છે, દાદી, તમે હવે ઘરડા થઈ ગયા છો અને તમારા પરિવારમાં પણ કોઈ નથી, એટલા માટે તમે મારા ઘરે આવીને રહો અને મને તમારો દીકરો ગણી લક્ષ્મીને તમારી વહુ ગણી તેને દરેક કામમાં હોશિયાર બનાવો. એ ડોશી પણ રાજી થઈને ગોપાલના ઘરે રહેવા આવી જાય છે. હવે દરરોજ બંને ભાઈ ચાર ખેતરમાં જતા ત્યારે ડોશી લક્ષ્મીને ઘરનું બધું કામકાજ સમજાવતી. ડોશી લક્ષ્મીને રસોઈ બનાવવાની રીત, ઘરની સાફ સફાઈ કેવી રીતે કરવી, બધાની સાથે કેવી રીતે વાત કરવી, બધું જ શીખવાડતી. ધીરે ધીરે લક્ષ્મી પણ બધું શીખીને હવે હોશિયાર બની ગઈ હતી. અને ક્યારેક ક્યારેક બંને ભાઈ લક્ષ્મીને જંગલ અને વનવગડામાં ફરવા માટે લઈ જતા. લક્ષ્મી જમીનની અંદર દાટેલા ધનને જોઈ લેતી. આમ હવે ગોપાલ બહુ ધનવાન બની ગયો હતો. તેને રહેવા માટે સરસ મોટી હવેલી બંધાવી હતી. બંને ભાઈએ ઘણી બધી ગામમાં જમીન ખરીદી લીધી હતી. ગોપાલે તેના નાના ભાઈના લગ્ન એક સારા ઘરમાં કરાવી દીધા. હવે બધા સુખ શાંતિથી રહેવા લાગ્યા હતા. બંને ભાઈ હળી મળીને ખેતરનું કામકાજ સંભાળતા હતા અને બંને જેઠાણી દેરાણી મળીને ઘરનું કામકાજ સંભાળતી. લક્ષ્મી હવે સારા સારા પકવાન બનાવી ખેતરે ભાથું આપવા જતી અને રસ્તામાં આવતી એ બોરડીને હંમેશા નમન કરીને આગળ જતી, કારણ કે એ બોરડીના કારણે જ એના ભાગ્ય ચમક્યા હતા.